નમસ્કાર મિત્રો, આ આઠ સંકેત બતાવે છે કે હવે તમારી પરીક્ષા પૂરી થઈ ગઈ છે. નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, જ્યારે આપણે પૂજા કરવાનું શરૂ કરીએ છીએ ત્યારે ભગવાન કે પછી આપણા કુળદેવીમાં ચોક્કસપણે આપણી પરીક્ષા કરે છે અને તે કેવા પ્રકારની પરીક્ષા લે છે અને તે કેટલા સમય સુધી લે છે તે તો એ વ્યક્તિની સ્થિતિ, તેની લાગણીઓ, સાચા હૃદયની ભક્તિ અને તેના વ્યક્તિત્વ પર આધાર રાખે છે. સાથે સાથે તમારા kuldevi કે ભગવાન પર આધાર રાખે છે. પરંતુ જ્યારે તમારી પરીક્ષા સમાપ્ત થઈ રહી હોય છે ત્યારે તમને તેના કેટલાક સંકેતો મળે છે, જે સંકેતો વિશે આપણે આજના વિડીયોમાં જાણવાના છીએ કે તમારા kuldevi કે દેવી દેવતા કે તમારા ઈષ્ટદેવોની જે તમે માનો છો તે ભગવાન કે માતાજી સાથેની તમારી પરીક્ષા પૂરી થઈ ગઈ છે. તેના વિશે આજે આપણે વિગતવાર જાણીશું અગાઉના વિડીયોમાં. તેમજ મિત્રો, જો તમે આજનો આ વીડિયો ગમશે તો હવે પછીના વિડીયોમાં આપણે મિત્રો એ પણ જણાવીશું કે જ્યારે kuldevi maa કે પછી ભગવાન આપણી પરીક્ષા કરે છે ત્યારે કયા કયા સંકેતો મળે છે. તો મિત્રો, આપ સૌને જો આનો બીજો ભાગ જોઈતો હોય તો કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને સાથે સાથે તમારા kuldevi માનું નામ પણ ચોક્કસથી લખી દેજો, જેથી કરીને આપણા સૌ ઉપર તેમની અસીમ કૃપા દ્રષ્ટિ બની રહે. મિત્રો, મોટા ભાગના અને ઘણા બધા લોકો વારંવાર કહેતા હોય છે કે ગુરુજી, અમે ઘણી બધી તકલીફો, મુશ્કેલીઓ અને સમસ્યાનો સામનો કરી રહ્યા છીએ, કેમ કે હવે તેમની પાસે ધીરજ રહી નથી. અને મિત્રો, સત્ય પણ એ જ છે કે કહેવાય છે કે નેવું ટકાથી નવ્વાણું ટકા તેમની પરીક્ષા પાસ થઈ ચૂકી છે અને એક ટકા પર આવીને તેઓ તારી થાકીને કંટાળીને કહે છે કે અમારી સ્થિતિ ખરાબ ચાલી રહી છે. પરંતુ મિત્રો, આ બધા સંકેતો તમારે જ સમજવા પડશે કે આ કોઈ વાર્તા નથી કે પછી કોઈ નાટક નથી, કેમ કે આ પરીક્ષા માટે ભગવાને કે kuldevi માતાએ તમને જ પસંદ કર્યા છે. અને મિત્રો, kuldevi maa કે ભગવાનથી મોટા આપણામાંથી કોઈ જ નથી. તેમણે આપણને જ પસંદ કર્યા છે અને આપણે તેને પસંદ કરવાનો કોઈ અધિકાર કે ઓકાત જ નથી, તેથી જ તેઓએ આપણને પસંદ કર્યા છે. મિત્રો, kuldevi maa કે ભગવાન કોઈ પણ ભક્તની ભક્તિને પસંદ કરે છે અને જ્યારે પણ દેવો તેની ભક્તિ પસંદ કરે છે ત્યારે તેઓ ઢોલ વગાડીને પસંદ કરે છે. મિત્રો, kuldevi માતા કે પછી ભગવાન ક્યારેય એમના એમ એમ જ કોઈનો પોકાર સાંભળ્યા વિના તેમની ભક્તિ કરવા માટે સેવાનો લાભ નથી આપી દેતા. જ્યારે તેઓ તેમની સેવા કોઈને આપે છે કે પછી તેઓ કોઈને પોતાનું નામ કે તેમની શક્તિ આપે છે અથવા તેઓ કોઈને તેમની ભક્તિ કરવા માટેનો લાભ આપે છે ત્યારે તેઓ જુએ છે કે તમે ભક્તિના માર્ગ ઉપર કેટલા આગળ જઈ શકશો.
કે તમારું વ્યક્તિત્વ શું છે, તમારી નીતિ દાનત આંખોની દ્રષ્ટિએ ખરાબ છે કે સારી, તે પણ જુએ છે અને તે જ સમયે તેઓ તમને અને તમારી કિસ્મતને ચમકાવે છે. મિત્રો, આ ચમક છે તમારી પરીક્ષા દરમિયાન જ થાય છે અને એવા સમયમાં જ્યારે તમે હીરા જેવા બની જાઓ છો અને ભગવાનના ગુણગાન ગાઓ છો, તેમજ તમારી અંદરથી અહંકાર રૂપી અભિમાન સંપૂર્ણ રીતે નાશ પામે છે અને તમે kuldevi maa કે પછી કોઈ પણ ઈષ્ટદેવી દેવતાઓની ભક્તિમાં લીન થઈ જાઓ છો, ત્યારે kuldevi maa કે પછી ભગવાન તમારી ઉપર પ્રસન્ન થઈને સમાજમાં લોકોના કલ્યાણ માટે શક્તિ આપે છે. તેથી જ મિત્રો, કોઈ પણ kuldevi maa હોય કે ભગવાન હોય કે દેવી દેવતા હોય, તેઓ ખૂબ જ દયાળુ હોય છે. બસ ખાલી આપણને તેઓને પ્રસન્ન કરતા આવડવું જોઈએ અને તેમની નેકી ટેકીમાં રહેતા આવડવું જોઈએ. તો મિત્રો, આવો જાણીએ કે જ્યારે તમારી પરીક્ષા પૂરી થાય છે ત્યારે તમારી સાથે શું થાય છે કે પછી kuldevi maa કે ભગવાન તમને કેવા સંકેતો આપે છે તે જાણીએ. મિત્રો, ભગવાન તમારી પૈસાને લગતી પરીક્ષા લઈ શકે છે, તે તમારા સંબંધોને લગતી પણ પરીક્ષા લઈ શકે છે, જે એ પછી તમને દેવાદાર પણ કરી શકે છે. જેમ કે ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત સુદામા પાસે કશું જ ન હતું, તેમની પાસે ખાવા સુધીના પણ પૈસા ન હતા. એવી જ રીતે તમારા પરસ્પર સંબંધોમાં તિરાડ, તમારા પતિ પત્ની અને માતા પિતા વચ્ચેના સંબંધોમાં થોડું અંતર આવી જાય છે, અથવા તમારા જીવનને લગતી કોઈ સમસ્યા હોઈ શકે છે, જેના કારણે તે કોઈ પણ પરીક્ષા લઈ શકે છે. પરંતુ જ્યારે તમારી પરીક્ષા પૂરી થાય છે ત્યારે તમારા kuldevi કે તમે જે ભગવાન માતાજીને માનતા હોવ તેઓ તમને ક્યાં સંકેત આપે છે તે તમે ધ્યાનથી સાંભળજો. પ્રથમ સંકેત એ છે કે તમારી પૈસાની તંગીને લગતા દરેક રસ્તાઓ ખુલી જાય છે, જે તમને ખુદને ખબર નહીં હોય કે આ પૈસા ક્યાંથી આવી રહ્યા છે. મિત્રો, તમને તમારા અટવાયેલા પૈસા મળી રહ્યા છે. તમારા માથે ગમે તેટલું દેવું થઈ ગયું હોય તે પણ ફટાફટ ભરાવા લાગશે. ટેક્સ ગમે તે હોય, લોન ગમે તે હોય, તમારી પૈસાને લગતી દરેક મુશ્કેલીઓ દૂર થવા લાગે છે. તમારા સગા વહાલા પ્રિયજનો હોય છે, જુઓ તમને પૈસામાં મદદ કરે છે અને તમે પોતે જ વિચારી શકો છો કે આ એક પ્રથમ સંકેત છે કે હવે તમારી પરીક્ષાઓ સમાપ્ત થઈ રહી છે. મિત્રો, બીજો સંકેત એ છે કે તમને સારા સમાચારો મળવા લાગે છે, જેવા કે તમારા ઘરમાં દીકરાએ જન્મ લીધો છે, તમને નોકરી મળી રહી છે અથવા તમારા બાળકોમાંથી કોઈ એક અભ્યાસમાં ટોપ કરે છે. તો મિત્રો, આ પ્રકારના સારા સમાચાર મળવાના શરૂ થાય છે. આ સિવાય તમને અથવા તમારા પરિવારમાં કોઈને લાંબા સમયથી ભયંકર બીમારી થઈ ગઈ હોય કે મોટું રોગ થઈ ગયું હોય અને તે અચાનક જ મટી જાય, તેમાં રાહત તમને જોવા મળે તો તે પણ એક સારા સમાચાર કહી શકાય છે.
આ પછી તમારા કોઈ પણ નાના મોટા વ્યવસાયમાં તમને સારો નફો જોવા મળે, સારી એવી પ્રગતિ જોવા મળે તો પણ આ એક સંકેત કહી શકાય. અને કહેવાનો અર્થ એ છે કે તમારા લગતી કોઈ પણ વાતના તમને સારા સમાચાર મળે તો સમજી લેવું કે એ પણ એક સારો સંકેત છે. ત્રીજા નંબરનો સંકેત એ છે કે તમે સ્વપ્નમાં ખૂબ જ સુંદર દેવી દેવતા જુઓ છો. હા મિત્રો, તમે જે દેવી દેવતાઓની સેવા કરો છો, પૂજા કરો છો અને જો તેઓની હસ્તી મૂર્તિના કે મુખના દર્શન થવા કે જ્યારે આવી મૂર્તિ અને મનમોહક ચહેરા ઉપરની હશે, ચમક ત્યારે ક્યારેય જોઈ જ નહીં હોય તેવી તેમને મૂર્તિ પ્રતિમા કે હસતા ચહેરાની પ્રતિમા જુઓ, તમને તમારા સપનામાં દેખાય તો સમજી લેવું કે હવે તમારી પરીક્ષા પૂરી થવા જઈ રહી છે. મિત્રો, ચોથો સંકેત એ છે કે કોઈ કારણ વગર ખુશ રહેવાનું શરૂ કરો છો. તમારું મન જે છે તે કોઈ કારણ વિના અને તમે તમારી જાતને જ ખુશાલ નંદીનો રહેવાનું શરૂ કરો છો. તમે નથી જાણતા પણ તે પોતે ખુશ છે અને તમને સંદેશ મળે છે, તમને પરિપૂર્ણતા મળે છે, તો પછી આ ફક્ત એક શુભ સંકેત છે કે તમારી પરીક્ષા પૂરી થઈ ગઈ છે. અને આગળનો સંકેત એ છે કે તમે એવા લોકો સાથે જોડાવાનું શરૂ કરો છો જેઓ તમને કોઈને કોઈ રીતે મદદ કરે છે. તેઓ તમારી બીમારીમાં મદદ કરી શકે છે, તે હું તમારી નોકરીમાં મદદ કરી શકે છે, તેઓ તમને તમારા ઘર અને પરિવારમાં મદદ કરી શકે છે, તમારા સંબંધની સમસ્યાઓમાં મદદ કરી શકે છે. જેઓ તમારી સમસ્યા અને મુશ્કેલીઓનો હલ કરે છે તેવા લોકો સાથે kuldevi maa કે માતાજી કે ભગવાન તમને જોડે છે અને તમને સુખી જીવન જીવવામાં મદદ કરે છે. મિત્રો, એવું પણ બની શકે છે કે તમે જે કોઈ ધંધો કરો છો, વ્યવસાય કરો છો, તેમાં તમે કોઈ એક છોકરાને તમે તેને નોકરી પર રાખ્યો છે જે તમારા વ્યવસાયને લઈને આગળ જઈ રહ્યો છે અને તમને શાંતિ મળી ગઈ કે મારો વ્યવસાય કોઈ સારા હાથમાં છે અને હું તમને હવે કોઈ ચિંતા રહી નથી. તો આ પણ આપણા kuldevi maa માટે ભગવાનની કૃપાને કારણે છે. આ સિવાય એક સંકેત એ પણ છે કે તમારા પરિવારમાં એટલો પ્રેમ વધવા લાગે છે કે તમે પોતે જ મૂંઝવણમાં પડી જાઓ છો. તમે પોતે જ માનતા નથી કે આ મારો પરિવાર છે, પહેલાં મારા પરિવારમાં આવું બિલકુલ ન હતું, આ કેવી રીતે થયું? મિત્રો, તમારા પરિવારમાં એટલો બધો પ્રેમ વધી જશે કે જે સાસુ અને પુત્રવધુ એકબીજાનું મોઢું જોતી ન હતી, હવે તે તેના પુત્રને કહે છે કે દીકરા, તારી વહુને બજારમાં લઈ જા, તેને કંઈ વસ્તુ જોઈતી હોય તો તે લઈ આપ, તેને જે જોઈતું હોય તે લઈ આપો. તો મિત્રો, આ પ્રકારનો પ્રેમ ફક્ત આપણા kuldevi maa ભગવાનની કૃપાથી જ બની શકે છે. એટલે જ મિત્રો, જ્યારે તમારી પરીક્ષાઓ પૂરી થઈ ગઈ હોય તે આવી ઘટનાઓ બની શકે છે.
તમારા ઘરના નાના બાળકો પણ તમારો આધાર કરવા લાગે છે. જો તમે નોકરી શોધી રહ્યા છો તો તમને સારી નોકરી મળે છે. તમે સારા લોકોની સાથે ઉઠતા બેઠતા જ રહો છો. જો આ લોકો બધી બાબતો સકારાત્મક છે તે તમારી સાથે થવા લાગે છે. તમે ખૂબ જ સારું જીવન જીવવા લાગો છો. તો મિત્રો, જે લોકો કહે છે કે અમે માતાજી કે ભગવાનની ઘણી પૂજા કરી હતી પણ અમને કોઈને લાભ જ મળ્યો નથી, તો મિત્રો, ભગવાન કે પછી તમારા kuldevi માને તમારા ફાયદા માટે પૂછશો તો તમને કોઈ જ પ્રકારનું ફળ નહીં મળે. તેથી મિત્રો, જો તમે તમારા kuldevi maa કે ભગવાનને તમારા સોએ સો ટકા સાચા હૃદયના ભાવથી ભજશો અને તેઓની ભક્તિ કરશો તો તમને પણ તેમના આશીર્વાદનો અને પૂજા પાઠ ભક્તિનો સો ટકા ફાયદો થશે. મિત્રો, જ્યારે તમે તમારા હૃદયનો તારને તમારા kuldevi maa સાથે જોડો છો ત્યારે માતાજી પણ પોતાના હૃદયના તારને તમારી સાથે જોડે છે અને જાતે જ તમારી પાસે આવીને તમને આશીર્વાદ આપે છે. જ્યારે આપણું પોતાનું બાળક અચાનક બીમાર થઈ જાય છે અને તેને સાજા કરવા માટે આપણે પોતાનું ઘર હોય કે આપણે પોતે જ વેચાઈ જઈએ છીએ, તો એવા ભાવથી જ જો તમે પણ તમારા kuldevi માની અને ભગવાનની ભક્તિ કરશો તો જ્યારે તમારા હૃદયમાં માતાજી પ્રત્યે એવી ભાવના જાગી હશે ત્યારે એક દિવસ તે તમારી સામે ચોક્કસ આવશે. તેથી મિત્રો, હંમેશા એવું વિચારો કે માતાજી કે ભગવાન મહારાજ છે અને હું તેમનો છું. તમે તેમને મૂર્તિ ન માનશો, તમે તેને માતાજીને પોતાનું દાન કરો, મન અને ધન સોંપીને સાચા ભાવથી તમે તેમને માનીને ચાલો તો તેઓ બધું જ જોઈ રહ્યા છે અને એક દિવસ તમારી ભક્તિનો પોકાર સાંભળીને ચોક્કસ આવશે અને તમારા જે કોઈ પણ સપના છે કે તમારી મુશ્કેલીઓ છે તે દૂર કરી નાખશે. અને મિત્રો, kuldevi maa કે ભગવાન તમારા ભૌતિક જીવનને એવી દિશા આપે છે કે તમે પોતે પણ તે જાણતા નથી કે તમે ક્યારે તમારી મંઝિલ પર પહોંચી ગયા છો. પરંતુ એવા સમયે તમે જરા પણ અભિમાન કરો, જરા પણ અહંકારી ન બનો કે પછી આવો ફોટો દેખાવ કે અભિમાન ક્યારેય તમારામાં લાવશો નહીં, કેમ કે જેને તમને તમારી મંજૂર સુધી પહોંચાડ્યા છે તે તમને નીચે લાવતા પણ વાર નહીં કરે. તો મિત્રો, હું આશા રાખું છું કે તમને આજની માહિતી પસંદ આવી હશે. તો મિત્રો, આજનો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક, શેર તથા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવા વિડીયોની સાથે. ધન્યવાદ. ફરી મળીશું નવા વિડીયોમાં.